રામ રામ ડાયરાને, કેમ છો બધા મિત્રો, મજામાં? આજે તમને એક વસ્તુ બતાવું મસ્તની. આ જુઓ, આ છે દેશી ઘંટી. અત્યારે તો બધા ઇલેક્ટ્રિક ઘંટી હોય, આ દેશી ઘંટી છે. આમાં બધી દાણા નાખવામાં આવે છે અને પછી આને છે ને આ વજન કરવું, આમ ગોળ ફેરવવાનું, સમજ્યા? આ ગોળ ફરે એટલે અહીંથી બધા દાણા તૂટી તૂટીને બહાર નીકળી જાય. એવી રીતના આ દેશી ઘંટી છે. પહેલાના જમાનામાં બધા આવી રીતના દળતા, ઘઉં નહીં પણ આ બધી દાળ ને એવું બધું દળતા. તો હજી એક તમને નવી વસ્તુ બતાવું છું. તમે લાલ ગુલાબ તો જોયું જ હશે, પીળું ગુલાબ એ આપણે બતાવીએ કેવું હોય. આ પીળું ગુલાબ જો,
એટલો મસ્ત કલર છે.
પીળું ગુલાબ છે, અહીંયા લાલ ગુલાબ છે. તો તમે જોયું મિત્રો ગામડામાં કેવી કેવી વસ્તુ થાય છે, પણ અહીંયા આવો ક્યારેક જોવો તો તમને ખબર પડે કે ગામડામાં આવી આવી વસ્તુ થાય છે. પીળું. ગુડ મોર્નિંગ મિત્રો, આજે થઈ ગયો છે બીજો દિવસ. કાલે આપણે થોડુંક કામ આવી ગયું હતું એટલે કાલનો વિડીયો અધૂરો થઈ ગયો. આજે આપણે આવી ગયા છીએ સીધા ખેતરે. તો જોવો તમે, આપણું આ ખેતર છે. મારા નિલેશભાઈ ચા બનાવવા હાટું બણતણ બધા ભેગા કરે છે, લાકડા, હુકલ લાકડા. તો હમણાં આપણે ચા બનાવીશું, કારણ કે આપણે ખેતરમાં આવ્યા છે, આ મજૂર ભાઈઓ બધા આવ્યા છે કપાસ વીણવા. તો હમણાં 9:30 થશે એટલે આપણે એને ચા બા પીવડાવીશું, નાસ્તો વાસ્તો કરાવીશું. ચાલો હવે થોડાક બણતણ બણતણ હારવી. નિલેશભાઈ એકલા ક્યારના હારે છે.
અમારો વિડીયો જોજો હો, પાછા શેર કરજો, લાઈક કરજો.
આ તો નિલેશભાઈની ઈચ્છા પૂરી કરી જો, વિડીયો શેર કરો, લાઈક કરજો.
બણતર થોડુંક લેતો જ નથી.
હાલો આપણે થોડુંક બણતર હારવી. અહીં હુકલ લાકડા પડ્યા છે, આપણે હુકલ લાકડા જ લેવાના. હાલો લાકડા થઈ ગયા છે. ચાની તપેલી હમણાં ચૂલે ચડાવી અને ખેતરની ચાનો આનંદ લે. હાલો, આ આપણું ખેતર છે. હાલો હવે તમને સીધો ચા બનાવીને ત્યારે જ મળી. ચા બા બનાવીને પછી તમને મળું. મજૂરભાઈને પાણીની તરસ લાગી છે. આપણા નિલેશભાઈ હાંડો લઈને જાય છે. મજૂરભાઈને પાણી પીવડાવો. ચાલો મળવી તમને પછી.
નેક્સ્ટ વિડીયો.
9:30 વાગી ગયા છે. હવે આપણે ચા બનાવવા મેકી દીધી છે. આપણા નિલેશભાઈ ચા બનાવે છે. વાડીની ચા હો ભાઈ. ચાલો હવે ચા વા ફટાફટ બનાવી. તો હવે આપણી ચા બનીને તૈયાર થઈ ગઈ છે, ઉકળે.
તો મિત્રો, આપણે ખેતરથી ઘરે આવી ગયા છીએ. હવે આપણે જમી લઈશું અને પાછા ખેતર બાજુ જઈશું, પછી તમને ડાયરેક્ટ ખેતર જઈને મળું. પાછા ખેતર આવી ગયા છીએ. આ ભાઈ જોવો,
ખેડૂત
આ ભાઈ આ જમીનના માલિક,
કોટન કનેક્શનના માલિક, ફેક્ટરીના માલિક.
કોટન કલેક્શન ફેક્ટરીના માલિક,
મારા પપ્પા એમ કે પાછું વાંચ.
અને આ મારા પપ્પા. આ આપણી જ ખેતર છે. અને વિજયભાઈ હવે તમને એક નવીન વસ્તુ બતાવી છે અને કહેશે. બોલો, શું કહેવા માંગો છો?
તો મિત્રો, આપણે જ્યાં નવા નવા કપડાં પહેરીએ, કપડાં મોંઘા મોંઘા પહેરીએ જ છે ને, પણ એ કઈ રીતે બને એ ખબર છે? કોટન કલેક્શન, બરોબર? જો આ વસ્તુ રહ્યું, આ કોટન કલેક્શન, આ ઝીણું ઝીણું ભેગું કરવું પડે. આખા ખેતરમાંથી વીણવાનું, ખેડૂત મહેનત કરે તો આ બધું ભેગું થાય, તો એને ખબર પડે. અને બીજા નંબરમાં કે આ વસ્તુ હું તમને બતાવું, જરીક ધ્યાન દેજો તો મજા આવશે. આને કપાસિયો કહેવામાં આવે. કપાસિયો અંદરથી એનો બી નીકળે.
મીન્સ બોલ મીન્સ.
અને કપાસિયાને મીંજ કહેવામાં આવે છે. મીંજ એટલે કપાસિયાનો બી અંદરથી આ નીકળે. આનો બહુ ઝાઝો ટાઈમ લાગે.
અંદરથી તેલ નીકળે,
એવું નથી કે કોરું હોય, એમાંથી નહીં તેલ નીકળે છે. આપણે કહીએ છીએ ને કપાસિયાનું તેલ ખાવું છે, એરડાનું તેલ ખાવું છે, આમાંથી નહીં તેલ નીકળે. પણ આ વસ્તુ બહુ ઝાઝી જોઈએ અને સારા સારા શર્ટ બનાવવા માટે ઉપયોગ કરવામાં આવે છે. જો ખેડૂતને પૂરતી રકમ મળે ને તો બધા ખેડૂત કોટન કલેક્શન વાવવામાં સફળતા મળે. બાકી માંડવીને એવું તો થાય જ છે, એમાં વરસાદમાં બિચારા ખેડૂતને પાક ફેલ થઈ જાય. એટલે આમાં તો વરસાદ હોય તો બહુ વાંધો આવતો નથી, પણ તોય મહેનત તો કરવી જ પડે. મહેનત કર્યા વગર કોઈ સફળતા મળતી નથી. પછી કે આને ઉગાડવામાં મહેનત પૂરી થાય છે, એવી કે હાથી હાંકવું, દાળિયાને મજૂરી કરાવવા, દાળિયાને લાવવા તો પડે, એની આપણે ખર્ચો તો આપવો જ પડે, એની ખડ નીંદવું પડે, હાથી હાંકવું પડે, અને પાછળથી દવા 15 લીટરનો પંપ છાંટવો પડે છે આખા ખેતરમાં. તો આ વસ્તુ તૈયાર થાય છે. તૈયાર થયા પછી વેપારી લોકો પાસે જાય. વેપારી લોકો એ ખેડૂતને પૂરતો ભાવ દેતા નથી.
એનો ભાવ કરે,
એ એનો ભાવ હોય ને એ જ આપને આપે છે. બાકી આપણો ભાવ જે છે તો એ માઇનસ 200 નીચે હાલવું પડે છે. તો એ ખેડૂતને બિચારાને મજૂરી મળતી નથી. એટલે મજૂરી મળે એ પ્રમાણે જો અમારો વિડીયો તમને ગમી જાય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
વિજયભાઈએ કીધું એમ આટલી મહેનત લાગે છે આ કપાસ વાવવામાં, અને આપણે આ સારા સારા કપડાં પહેરવીને એ આ ખેતરમાંથી જ જે કપાસ નીકળે છે એનાથી જ આપણે આ બ્રાન્ડેડ કપડાં આપણે પહેરી શકીએ. ચાલો આપણે આગળ જઈને તમને અમારી વાડી કે ખેતર તમે જે કહો એ બતાવીએ.
તો મિત્રો આમ જો આવું થઈ જાય. જો આને કોકા કોલા કહેવામાં આવે છે. વરસાદમાં જે પલ્લી જાય એટલે આવું થઈ જાય. આમાં તો ખેડૂત બિચારો શું કરે? જો આ સડી ગયેલું, જો ફૂલ પાણી લાગેલું છે, હવે પેશીઓ થઈ જાય. ખેડૂને જોઈ તો શું જોઈ? એને ખેડૂત માટે જોઈ આવા ડાંભા હોય ને, આવા ડાબખા, એવું એને જોઈએ છે. જો
તો સારો ભાવ મળે.
આવો ખેડૂને ભાવ મળે, બાકી આમાં તો ભાવ મળતો નથી. એટલે ખેડૂત બિચારા શું કરે? ચાલો તો મિત્રો જો આ કોટન કલેક્શન કેટલું છે આમાં. તો મિત્રો જોયું કોટન કલેક્શન કેટલું છે. પછી આમાં કંઈ લાંબુ છે નહીં. જો આ એક અમુક અમુક જે ઝીંડવા છે એ પછી નીકળી જાય, ફૂટી જાય, એટલે આવું કોટન કલેક્શન થવા માંડે છે. પછી આને કાઢી નાખવામાં આવે છે. પછી આ કંઈ કામનું જ નથી, એટલે એક હારે કાઢવામાં આવે છે. ખાલી થતું જેમ કાઢવામાં આવતું નથી, એક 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 કરીને નહીં, એક હારે જ બધાને કાઢવામાં આવશે. થોડું ઘણું રહેવા દેવાનું, બાકી બધું કાઢી નાખવાનું. સારું સારું લાગે તો આપણે ગામડે તો શું છે, હજી ચૂલા તો બધા પાસે છે જ, એટલે એનો ઉપયોગ કોઈ કરે છે અત્યારે કોઈ નથી કરતું, એટલે એ ધીમે ધીમે ચાલતું રહે. ચાલો
સાંજ પડી ગઈ છે, આપણો કપાસ વીણાઈ ગયો છે, એટલો ભેગો થયો છે. આ ગાંહડા બધા ભેગા કર્યા છે અને અડધો કપાસ હજી ઓલા લઈને આવે છે. અંદાજિત કેટલો કપાસ તમને શું લાગે, કેટલો કપાસ ભેગો થયો હોય છે?
25-30 મણ.
કેટલા વીઘામાં?
2.5 વીઘામાંથી.
તો આપણે નિલેશભાઈનો કપાસ 2.5 વીઘામાં 25-30 મણ કપાસ નીકળશે એવો અંદાજ આવે છે. તો હવે વિડીયો બહુ લાંબો નથી કરવો. અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી હવે આપણે આવતા વિડીયોમાં. Bye bye.
બોલો.